એ મરતો નથી, જન્મતો નથી એવો છે. અને એ ભગવાન છે, એ તમારા ઘટમાં બેઠો છે. એને આપણને સંતોએ એ ઓળખાવે છે અને ઓળખી લઈ એટલે આપણી મુક્તિ થઈ જાય, આપણો મોક્ષ થઈ જાય, આપણી લખ ચોરાસી છૂટી જાય, જન્મ મરણમાં ફેરાથી ટળી જાય. અને બાકી તો બધું ફેરાવાળું છે. બાકી તો જે કરો ને થોડું ઘણું સુખી કરે, થોડું ઘણું પુણ્ય મળે તો પુણ્ય કાલ ખલાસ થઈ જશે, કાલ ખૂટી જશે. આ તો ખૂટે નહીં એવી વસ્તુ છે, આ ખૂટે નહીં ને એવી વસ્તુ છે આપણને. એવો આનંદ આ સંતો પાસેથી મળે. એટલે આ જેટલી બધી વાણીઓ બોલશું આપણે કુંભારામ બાપાની, અને બધી આધ્યાત્મિક એટલે આત્માની વાણી બનાવી છે, પોતાની નહીં. કુંભારામે બાપુ પોતાનું નામનું નથી કીધું, મારું નામ લેવું નહીં. ગુરુજીએ નામ આપ્યું, ગુરુજી શબ્દ આપે એની વાત કરી. ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. શું ગુરુજી જે નામ આપ્યું, પરંપરા જે નામ આલ્યું હોય છે, એ નામ મળે તો મુક્તિ થાય. નકર તો કબીર સાહેબે સાખ્યું નામ વિશે બે ચાર બનાવ્યું છે કે નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડપડ ચારો વેદ. કે આ નામને ન જાણો ને તો તમે ચાર વેદ વાંચો ને તો તમે એમને એમ જાશો. એમ કીધું કે નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સબવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. તો આ નામથી મોટું જપે નહીં, તપે નહીં, તીર્થે નહીં, વ્રતે નહીં ને યોગે નહીં, એવું નામ છે. પણ તો કયું નામ? તો આ નામથી દુનિયા અજાણ છે, આ નામની દુનિયાને ખબર નથી. એટલે કબીર સાહેબને ત્રીજી સાખી બનાવવી પડી. કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હે જાણે બિલ્લા કોઈ. કે જે આદિ નામ છે, આદિ એટલે આ જગતમાં કાંઈ નહોતું, ચાંદાની, સૂરજની, ધરણીની, આકાશની કાંઈ નહોતું, તેથી હતો, અત્યારે પણ છે. અને આ કદાચ પૃથ્વીનો પ્રલય થઈ જાય, કાંઈ ના રહે ને તોય રહેવા વાળો છે, મરતો નથી, આવતો નથી, જન્મતો નથી, એવો છે. એને કીધું આદિ નામ ગુપ્ત હે જાણે બિલ્લા કોઈ. આદિ નામ ગુપ્ત છે ને, એ તમારો આત્મા તમારી અંદર ગુપ્ત છે, એ જડે નહીં એવો હશે. એને ગુરુગમ કરી કૂચી કલે ખોલે મોહ કા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જડા. આ તાળું જો તને મળી જાય, આ કૂચી મળી જાય તો એ તાળું ખોલી જાય. આ મોહ પાસમાં આપણે બંધાઈ ગયા છે, એમાંથી છૂટા થઈ જાય. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, આ ત્રણે ત્રણની ખબર પડે અને આમાંથી મુક્ત થઈ જાય. કુંભારામ મુક્ત થઈ ગયા. એ સમયમાં ભલે ને કુંભારામને કોઈ નથી માનતું, અત્યારે લાખો માને છે, તેથી કોઈ નતું માનતું, પણ એની ભક્તિ એવી છે, એ ભક્તિ એવી હોય ને, ચાંદો ચાંદો સૂરજ રહે ને ત્યાં સુધી એના નામ રહે, એના નામ છે ને ઇતિહાસમાં ચડી જાય, એ એની મૂર્તિએ પૂજાય, એનું પૂજન પણ થાય. કારણ કે દેહ તો અમર નથી, દેહ તો નાશવંત છે, છતાં સંતોના દેહે પૂજાય. શું કામ? કે દેહથી એને ભજન કર્યું છે, સાચું ભજન કર્યું છે. જગત ખોટા ભજન કરે છે ને એ ન પૂજાય, એ તો થોડો સમય ચાલે, પછી એને તેરવા જવા પડે, નળેથી બિહારવા પડે, પછી તેરવા જવા પડે, એના નામ અમર ન થાય. આ તો જુગાજુગ આ ચાંદો સૂરજ રહે ને ત્યાં સુધી પૂજાય, એના નામ રહે. આવું જો ભજન કરી જાય, અને એ ભજન બીજું નહીં, આ આત્માનું ધ્યાન. આત્મા કુંભારામાં જેટલી વાણી ગાઈ કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, એકાંતે બેસીને આસન વાળી ધ્યાન હરિના ધરી. શું કીધું કુંભારામે?
કુંભારામ ગાય છે, હું નહીં, કુંભારામની વાણી. એકાંત એટલે એક એક ચાર વાગે ઉઠીને બ્રહ્મપોરામાં એકાંત બેહીને, કોઈ માણસ હાજરમાં ન હોય, કોઈ ડખો ન હોય, એ ખટપટ કાંઈ ન થતી હોય એવા સમયે એ ચાર વાગે ભજન કરે, બ્રહ્મપોરો કહેવાય. બ્રહ્મપોરામાં ભજન કરે ને ભજન બહુ જ લાગે અને એ તમે પ્રસન્ન ભગવાન તરત થઈ જાય. એટલે ચોથા પોરે ભજન કરવું એમ કુંભારામે કીધું છે. એકાંત બેસીને આસન વારી ધ્યાન હરિના ધરી. કયો હરિ? આ ઘટમાં બોલે આ પરમાત્મા, આ બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની આંધ્રા અર્ઘાજીને ગોતે, અજ્ઞાની અર્ઘા ગોતે ને આંધ્રા કીધા છે, પણ આ ઘટમાં ગોતે ને એ દેખતો છે, એ દેખી ગયો કહેવાય. એને જ્ઞાન ચક્ષુ ખોલી ગયું છે, એને ત્રીજું નેત્ર મળી જાય છે. એકાંતે બેસીને આસન વારી ધ્યાન હરિના ધરીએ. બીજી કડીમાં કીધું અખંડ દોરમાં સુરતાને સાંધો, મનોવર્તીને બાંધો. અખંડ દોર કયો? તમારી અંદર શ્વાસ હાલે છે, દોર છે. આ શ્વાસ આવે ને જાય ને એની કેટલી કિંમત છે. એ આમાંથી નીકળી ગયો એટલે ગમે હોય ને, રાજા હોય કે રંક હોય, એની પછી ગમે એટલો કરોડોપતિ હોય, ગમે એટલો બુદ્ધિશાળી હોય, કદાચ ભગવાન જેવો ભલે કાનો હોય ને, આમાંથી નીકળી એટલે કાઢો કાઢો કરશે કે લઈ જાઓ કે ડોલીમાં કાઢો કે બાળી નાખો કે સમાધિ દો, પણ કાઢો કાઢો જ કરશે. શું કામ? એ નીકળી ગયો નહીં, ભગવાન હતો, એ રામ હતો, એ આતમ રામ હતો, એની જે કિંમત હતી એને સ્મરણ કરવાનું કીધું છે. એટલે કીધું અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને બાંધો. તમારું મન છે આ બારું રખડે છે, એને ખીલે બાંધો, આ શ્વાસને ખીલે બાંધો, આ આગ્રહ ઉપર ધ્યાન કરીને ખીલે બાંધો. એ ખીલો છે ને, એ ખીલે મન બંધાય. બીજે હરાડા ઢોર જેવું મન બીજે નહીં બંધાય. ઉપવાસ કરશો તો નહીં બંધાય, પર્યટન કરવા જાશો હજાર ગાવ વાલી જાશો તો નહીં બંધાય, બીજા ગમે વ્રતો કરશો તો નહીં બંધાય. ખીલે બાંધવું હોય તો એ ગુરુની ચાવીથી બંધાય. આગ્રહ ઉપર ધ્યાન છે, શ્વાસ ઉશ્વાસની સાધના, એનાથી મન બંધાય, એનાથી સ્થિર થાય. આ મન સ્થિર થવા માટે ગુરુ છે. ગુરુ સિવાય મનને કોઈ સ્થિર ન કરી શકે. બીજે તો ઘણી સાંભળી સ્થિર થાય, પાછું કરતું એમ કરે. એટલે કીધું ત્રીજી કડીમાં કીધું ઉનમુન મુદ્રામાં ધ્યાન લાગ્યા, અગમ જ્ઞાન જાગ્યા. ઉનમુની મુદ્રા આ ધ્યાન મુદ્રા છે. કુંભારામ છે ને રોજ ઉનમુન મુદ્રાનું ધ્યાન કરતા હતા. ખેતરી, ચાતરી, ભૂતરી ને અગોતરી, આ ચાર ઉનમુન મુદ્રાઓ છે. ઉનમુન મુદ્રા ધ્યાનની મુદ્રા છે. આ તમારો શ્વાસ ઉશ્વાસ હાલે એમાં ગુરુમહારાજ મંત્ર આપે, એને ઉનમુની મુદ્રા કહેવાય. કુંભારામે આખી મુદ્રા એ જ મુદ્રામાં ધ્યાન કર્યું છે અને એનું જ ભજન કર્યું છે. તો આ દુનિયા એને પૂજે છે. ક્યાંથી ક્યાંથી? વિદેશોમાં એને પૂજે, વિદેશોમાં, આપણા દેશમાં નહીં, ભારતમાં નહીં. કુંભારામને ઓ સુધી એનું નામ ગુંજે છે. શું કામ? કે એને આ ભજન કર્યું હતું. એને બીજા પાખંડ નથી પૂજ્યા, એ બીજે ક્યાં દર્શન કરવા નથી ગયા, એના કને ટાઈમે નતું. ઘેટાના ઊનમાં ગુજરાન હાલતા, ઘેટા ચારતા હતા. એમાં શું આજીવિકામાં હાલે કેવું જીવન, એમાં આખી જિંદગી કાઢી નાખી અને કેટલાય જીવોને તાર્યા. અત્યારે તો લાખો જીવોને તાર્યા. આ કુંભારામે આટલું ખોટું કામ કર્યું અને એ તો પૂજા છે અને એને પૂજવા જોઈએ, કારણ કે ભગવાન બની ગયા.
ભગવાન ભગવાન કેમથી થવાય? માણસમાંથી બધું થવાય. માણસમાંથી રાક્ષસ થયા ને બધા માણસમાંથી થયા છે. દેવ થયા એ માણસમાંથી થયા છે. ભગવાન થયા એ માણસમાંથી થયા છે. જેવી સંગત કરો, જેવી સોબત કરો ને એવા તમે બની જાઓ. તો ભગવાન એવા કુંભારામ ભગવાન જેવા બની ગયા તો આપણે આપણે પૂજીએ છીએ, એ ભગવાન જ બની ગયા. જેટલા ભગવાન થઈ ગયા, જૈનના ચોવીસ તીર્થંકર થઈ ગયા, બધા માણસના દીકરા હતા, બધા ક્ષત્રિયમાં અવતાર લીધો તો રાજા હતા, એમાંથી ભજન કરીને ભગવાન થઈ ગયા. આ જેટલા થવાય એનું આમાંથી થવાય, જે થવું હોય તે થવાય. તો આપણે ભગવાન થઈ શકીએ તો ઠીક છે, ન થઈ શકીએ તો ભગત તો થાય, સંત તો બની, તોય બીજો અવતાર માણસનો તો આવે. બીજો સંત બીજ પલટે નહીં જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. એવું સંત થવું હોય તો કુંભારામે જે ભજન કર્યું, આ કુંભારામે અમને ઉપદેશ આપ્યો, અમે તમને આપી રહ્યા, એ ઉપદેશથી આપણે સ્મરણ કરીને તો આત્મા ખીલે, આત્મા જાગી જાય અને આત્મા ઉપર પ્રસન્ન થાય, અને પ્રસન્ન થઈ જાય ને તો આપણી લક્ષ ચોરાસી છૂટી જાય અને આપણે આનાથી છૂટીને આપણો આલોક સુધરે અને પરલોક સુધરે. એટલે કીધું છે અગોચરી મુદ્રામાં પેલી ઉન્મુન મુદ્રામાં ધ્યાન લાગ્યા, અગમ જ્ઞાન તો જાગ્યા. પછી અગોચરી મુદ્રામાં અનહદ લાગ અનહદ વાગે, જ્યાં અલગ પુરુષ બિરાજે. જ્યાં અગોચરી મુદ્રા છે, આપણે ચાર મુદ્રા કીધી, ખેતરી, ચાચરી, ભૂતરી, અગોચરી. અગોચરી મુદ્રા એટલે આ દ્રષ્ટિથી આપણે આંખથી બધે જોઈ શકીએ છીએ ને, એ નેત્ર એને કીધું, એનું ત્રીજું નેત્ર છે. ગુરુ આપણને ત્રીજું નેત્ર આપે છે, એની અંદર જોવાની છે. અને આ કાનથી ના સંભળાય, અંદર સાંભળવાનું આપે છે. આ નાદ છે ને અગોચરી મુદ્રાથી સંભળાય. એટલે અગોચરી મુદ્રામાં કુંભારામે ધ્યાન કર્યું, ઉન્મુન મુદ્રામાં ધ્યાન કર્યું. આ બધી મુદ્રા એ સમજે ને આપણે ના સમજે. મુદ્રા સિંહ આપણને શું એ ખબર નથી. આપણે સત્સંગમાં જઈએ તો મુદ્રાનું ભાન થાય ને. પાંચ તત્વ શું છે એ આપણને ખબર નથી. આપણા દેશ છે ને પાંચ તત્વોનો દેશ છે. આ પૃથ્વી, આ પૃથ્વી તત્વ આવે, આકાશ તત્વ આવે, વાયુ આવે, અગ્નિ આવે, આ પાણી આવે. પાંચે તત્વોનો દેહ બંધાય અને છઠ્ઠો તત્વ આત્મામાં પાસે બેહે. એ બનાવીને પાછો પોતે અંદર બેહે અને એમાંય રે, અને એમાં પાછો આપણે ગોતવાનું અને ભજન એમાંથી કરવાનું. અને કુંભારામે એમાંથી ગોતી લીધા. આપણે બારે ગોતવા મળ્યા, જગત આખું બારે થોડ્યું, કોઈને ભગવાન મળ્યા નહીં અને નરકમાં ગયા, લક્ષ ચોરાસીમાં ગયા અને કુંભારામ ધામમાં ગયા. આપણા બધા સંતો છે ને પરમાત્માના ધામમાં જાય છે. અને પાછું ઈચ્છા પડે તો એની વળે એની વિચાર થાય, એની ઈચ્છા પ્રમાણે વળી આશા ત્યાં વાસા સુરતા ત્યાં મકાન, પાછા જન્મ લઈને આવી શકે. એવું આપણું આ ભજન છે. તો આપણે આને મેલીને બીજું ભજન ન કરવું જોઈએ. અને આને આને ભજન આને કહેવાય. આપણે ગાઈએ નહીં તો વાણી કહેવાય, આ ભજન નથી. ભજન તો આ એકાંતે બેસીને આરાધના કરીને એને ભજન કહેવાય. ચાર વાગે ઉઠીને જે સ્મરણ કરે ને એને ભજન કહેવાય. એ ભજન કરીએ તો આપણા જન્મો જન્મના કર્મ હોય ને એ બધા કર્મ ખલાસ થઈ જાય. જેટલા જન્મો જન્મના ઢગલાબંધ કર્મ કર્યો હોય ને તો આ મંત્રથી સ્વાહા થઈ જાય. કારણ કે આપણે જે માણસનો અવતાર આવે ને એના પર કર્મ ભેગા આવે છે અને એનું કોમ્પ્યુટર તમારા મગજની અંદર હોય છે.
એની ઠેકાણે તમે પહોંચો, એનું ધ્યાન કરો તો એ પહોંચો ને તો એ કર્મ બધા ઉલટા થાય. અને એની જેમ મીટર અવરું ફરે ને એમ અવરું ફરે. જેમ અત્યારે આપણે મીટર હોય, આ ઘરમાં મીટર હશે, અત્યારે તમે બલ્બ બારો છો, આ માઇક બોલે છે, જેટલી લાઇટો છે, પંખા ફરે છે, એનું બિલ આવે ને એવું આંકડા ચડે. તો એમ આપણે ચડાવીને આવ્યા છીએ, ઉતારવા હોય તો પાછી એની યુક્તિ આવડવી જોઈએ. તો ગુરુ મહારાજે અંદર હશે ને એની યુક્તિ બતાવી છે કે આ ઓમ સોમના આપણા જે જાપની વાત કરી છે, જે સદગુરુ આપણને શબ્દ આપ્યો છે, એનાથી આ મંત્રથી આપણા કર્મો કપાય છે, બીજાથી કપાતા નથી. આ ચોથી ભૂમિકા જેને કહેવાય, ત્રણ ગુણમાં માયા છે, ચોથો પદ અવિનાશ છે. આ અવિનાશી પરમાત્મા છે ને એને જગાડો અને આવું રટણ કરો તો આમાંથી આપણી મુક્તિ થાય, નકર તો લક્ષ ચોરાસી હામી પડી જ છે. અરે કેટલા વર્ષ, કોઈને આમાં પચાસ થઈ ગયા, કોઈને સાઠ થઈ ગયા, કોઈ ચાલી હોય, અને હમણાં હવે તો કળિયુગની અંદર સિત્તેર એંસીનું તો વર ઉંમરે માનશે. હમણાં જવાનું છે તો જવાનું છે ને તે પર આપણે પાર બાંધી લેવી જોઈએ. જવા પહેલાં આપણે એનું ઘર ગોતી લેવું જોઈએ, નકર ક્યાં જશું, કયો આપણને માર્ગની ખબર નથી. આ માર્ગ છે ને કોઈ ભૂમિ હોય તો માર્ગ બતાવે, કયા માર્ગે જવું. જગત જાય ને તો અવરે આખી જગત અવરે માર્ગે જાય છે. ગોરખે કીધું હું ને મેં નહીં, ગોરખે કીધું ને એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજન નો હાર. જે આ ભજન મળ્યું ને નથી ભૂલ્યો, બાકી બધા ભૂલ્યા. આ ગોરખનાથ જેવા સંત બોલે, હું નહીં. આ ગોરખનાથની સાથી સાખી છે કે એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, કે આખો સંસાર ભૂલવણીમાં છે. આ બીજે ફરે ને બધા ભૂલ્યા છે. અને જે આ માર્ગે હાલ્યા ને એ ભૂમિઓ થયો, પોતાનો માર્ગ ગોતી લીધો છે, પોતાનું ઘર ગોતી લીધું છે, અસલી ઘર એને ગોતી લીધું. એટલા માટે અસલી ઘર ગોતવું હોય તો આ ગુરુની ચાવી છે, અને આ ગુરુની ચાવીથી આપણે ધ્યાન કરીને ત્યાં જઈ શકીએ. સદગુરુ બીજી બીજી વાણીમાં કીધું કુમારે, સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન, શ્વાસ ઉશ્વાસે સમતાના જપતા અજપા જાપ, જાપ જપ જાપ જપતા ટાપ ચડ્યા ગુરુજીને પ્રતાપ. આ ગુરુજીનો પ્રતાપ છે, ત્રિવિધનો તાપ છે. આદિ વાદી ઉપાધિ મટાડવું હોય તો આ જ ભજનથી મટે, બીજાથી નહીં. આપણે દર્શન કરવા જઈએ, દર્શન કરવાથી મન થોડુંક પવિત્ર થાય, એનાથી આપણા પાપ ન ધોવાય. આપણે જેટલા કર્મો કર્યા છે ને એ ખાલી દર્શનથી નહીં, એના ભજનથી થાય. ભગવાને પણ ભજન કર્યું તો આપણે એના દર્શન કરીથી મુક્તિ ન થાય. તમે અમારા દર્શન કરો ને તો થોડું ઘણું તો મને આંખનું આંખ પવિત્ર થાય, થોડુંક મન પવિત્ર થાય, પણ મુક્તિ ન થાય. મુક્તિ તો મંત્રથી થાય. ગુરુ જે આપણને ધ્યાન આપે ને એ ધ્યાનથી થાય, ધ્યાન સિવાય જ્ઞાન ન થાય. એના માટે ધ્યાન કરવું જોઈએ અને આપણે જ્ઞાન મેળવવું જોઈએ. અને પછી જ્ઞાની થયા પછી જ્ઞાની જ્ઞાની થયા પછી જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મર્યાદીનાનાથ. ધ્યાનથી પરમાત્માને ઓળખી લીધો, ધણીને ઓળખી લીધો અને મર્યાદીનાનાથ એમ કુંભારામે કીધું છે. કુંભારામને મળી ગયા, આપણને ન મળ્યા. આપણે તો રોજ ધણી ટોકરી કરવા જઈએ મંદિરે, કોઈ દી મળતા નથી.
એ મળતા નથી ને, અસલી નથી મળતા, જેને આપણાથી વાતો કરે એવા મળતા નથી. એ તો આપણે મંદિરમાં આપણે છે ને એ ગુણની પૂજા માટે આપણે એમનો ફોટો મૂક્યો છે. શું મૂક્યું છે? કોઈ બી દેવ હોય, કોઈ બી ભગવાન હોય, એનો ફોટો મૂક્યો છે, ખુદ ભગવાન નહીં. અત્યારે હું તમારા સામે બોલું છું, તમારા ગુરુ છું, મારું નામ એ તમે જાણો કોણ છે, સુખુભા બાપુ બોલે. કાલ સુખુભા બાપુ દેવ થઈ જવાના. પછી તો તમારા ઘરમાં એનો ફોટો હોય અથવા તમે મૂર્તિ બતાવો, એ એનો ફોટો કહેવાય. એ સુખુભા પોતે નહીં, સુખુભાનો ફોટો શું કહેવાય? સુખુભાની મૂર્તિ. તો તમે મંદિર જવામાં શું હોય? કૃષ્ણની મૂર્તિ કે કૃષ્ણનો ફોટો, રામની મૂર્તિ રામ નહીં, અસલી રામ નહીં, અસલી કૃષ્ણ નહીં. અસલી કૃષ્ણ રામ તો તમારા બધાના હૃદયમાં બેઠા છે. હું સત્ય બોલું છું. આ રામ ને કૃષ્ણ તમારા હૃદયમાં બેઠા છે. એનો આત્મા છે ને એમાં બેઠો છે. દેહ તો એનો વિલન થઈ ગયો, દેહ તો એના કોઈની સમાધિ દીધી, કોઈને અગ્નિ સંસ્કાર કર્યા, જેટલા રામદેવ પીર કયો, કૃષ્ણ કયો, રામ કયો, એમાંથી એ તો નીકળી ગયો. એ નીકળી ગયો એ હતો, એ તમારા હૃદયમાં બેઠો છે. સાચો એ છે. એ જન્મતો નથી, મરતો નથી, આવતો નથી, જાતો. એ બધાના ઘટોઘટ બોલી રહ્યો છે, બધાના ઘટમાં બેઠો છે. એને ઓળખવા માટે આ કુંભારમે મહેનત કરી છે. અને આપણી રબારી સમાજમાં તો ખૂબ કામ કર્યું છે. અને મારા બાપુએ પણ ખૂબ કામ કર્યું. મારા બાપુ અને શંભુરામ બાપુ બે ગુરુભાઈ હતા. અમે એમના નીચા, શંભુરામનો શિષ્ય હું, અમે એમનાથી વધારે કામ કર્યું, મહેનત કરી, પણ મૂળ એણે થોડી કરીને તો એ કામ એમનું કર્યું કહેવાય. કે રસ્તો તો એ બતાવતા ગયા, થોડા ઘર તો એમણે બતાવ્યા ને. રબારીના પચાસ ઘરમાં બાપુ ગયા તો અમે હજાર ઘરમાં ગઈ ગયા ને. મારા બાપુ પચાસ ઘરમાં પહોંચ્યા, પચાસ શિષ્યો રબારી મારા બાપુના શિષ્યો હતા. આજ મારા હજાર છે. પણ ક્યારે થયા કે એમણે આ રસ્તો એમનો બતાવેલો છે. અને તમે અમે જોડાણા છો, પણ જોડાણા પછી જોડાઈ જાણો, જોડાઈ જાણો ને તો તમારું કામ થાય. બે પાસે ડબલા કૂટી તો ના થાય, બે પાસે દંડી કરીને તો ના થાય, એક પકડો તો કામ થાય. બે બાજુ આપણે નમસ્કાર કરવાની અમે કોઈ માતાજીના કોઈ ભગવાનની એવા મૂર્ખા નથી તો અમે તમને ના પાડી. પગે લાગવા જાઓ, નાગવાની છૂટ છે, નમસ્કાર કરો. પણ આ અંતર્યામી બેઠો છે ને એ ખુદ બેઠો છે. આ એનું બધું એની બધી બધી માયા એની છે. દેવીની દેવતા પીર ને પેગમ્બર સર્વે અલખની માયા એની માયા છે. તો એ મોટો ધણી આપણી અંદર બેઠો છે, એનું તમે શ્રવણ કરો અને જગાડો, અને એ શ્રવણથી તમારી મુક્તિ થશે, તમારો મોક્ષ થશે. મંદિરમાં તો ગુણની પૂજા છે, એણે જે કાંઈ કર્યું છે ને એ જઈ અને જઈને આપણે દર્શન કરી અને પછી એના ગુણ આપણે ઉતારી. આપણે રામના જેવું જીવન જીવવું જોઈએ, આપણે કૃષ્ણ જેવું કૃષ્ણને જેવું જીવન જીવવું જોઈએ, મા જગદંબા જેવું આપણે જીવન જીવવું જોઈએ, રામદેવ પીર કે હનુમાનના જેવું આપણે જીવન જીવવું. આપણે જીવન નથી જીવવું, ખાલી ભલું કરજો, મને કાંઈક દેજો, ભીખ માંગવા જ આવીશ, કાંઈ નથી કરતા, ખાલી માંગણી કરવા જઈશ તો માંગણ તો કોને પ્રિય હોય? માંગણને કોણ આપે?
આપણે ઘરે કોઈક માંગણા આવે તો તમે પાંચ રૂપિયા આપશો, પણ ન માગે એવો કોઈક સંત આવે ને તો નહીં લેતો ને તો પ્રાણ એને આપશો ઘરે બેહારી, એને આટલું તો મારે દાનમાં લઈ જાઓ, તમે વાપરજો, પણ માગે એને કોઈ ના આપે. એટલે આપણે બધાએ ભીખવેળા મૂકીને એના ગુણ લેવા જોઈએ, એના જીવન જેવું આપણે જીવવું જોઈએ. એ કેવું કષ્ટ વેઠી ગયા છે, કૃષ્ણ એના જીવનમાં કેટલું દુઃખ વેઠ્યું છે, રામચંદ્રજી એના જીવનમાં કેટલું દુઃખ વેઠ્યું છે, રામાપીરે એના જીવનમાં કેટલું કષ્ટ વેઠ્યું છે, હનુમાનજીએ કેટલું કષ્ટ વેઠ્યું છે. તમે જોવો તો ખરો, આપણે કષ્ટ તો જોતું નથી, દુઃખ તો કાંઈ જોતું નથી. એમને માંગવું છે એમ આપી દેશે? નહીં આપે. તમારા પ્રારબ્ધ છે ને એનાથી વિશેષ નહીં આપે. તમારો પૂર્વનું જે પ્રારબ્ધ છે ને એટલું જ મળશે, એનાથી વિશેષ તમે બુદ્ધિશાળી હો તોય નહીં મળે. બુદ્ધિ નહીં હોય તોય મળી જશે તમારા પ્રારબ્ધમાં હશે તો. વગર બુદ્ધિવાળા લહેરું કરે ને બુદ્ધિવાળા મજૂરીઓ કરે છે. એવું નથી કે બુદ્ધિથી મળે, કે મન ઉપર બુદ્ધિ ને બુદ્ધિ ઉપર આત્મા. આત્માનું ભજન કરો, એને જાણી લો તો તમારો બેડો પાર થશે, ઘરમાં સુખ સંપત્તિ આવશે, પૈસા ટકે દુઃખી નહીં થાવ અને હામો મોક્ષ પણ મળશે. બધા જ લાભો આમાંથી મળે છે, એક લાભ નહીં બધાય. પણ આપણે એને કોઈક અવરે માર્ગે ચડાવવાવાળા આપણું લોહી પીતો ગયા છે, અવરે માર્ગે આપણને લઈ જાય છે, પરાણે લઈ જાય છે, સાચી દિશા બતાવતા નથી. કોઈએ બતાવ્યો ને તો એને પાછું રમણ ભમણ કરીને વીખી નાખે છે. સાચી દિશા બતાવે ને એને વીખીને વરીને પાછું જૂનું તો આપણને લઈ જાય છે. તો આપણે જૂનામાં જૂનું હોય તો આપણું જૂનું આ ધર્મ છે. જૂનું ધર્મ લ્યો ને જાણી મારા સંતોભાઈ, હવે વીરલે કોઈ વાતો જાણી, આ જૂનો ધર્મ છે. આ જગત પહેલાનું જગતમાં કાંઈ નહોતું ત્યારે હતો, અત્યારે છે ને પછી રહેવો. આપણો સનાતન ધર્મ છે ને જૂનું છે સનાતન. આ સનાતન બન્યા છે, પાંચ તત્વોનો દેહ અને છઠ્ઠો આત્મા. આ સનાતન ધર્મ કે આપણે બોલીએ છીએ ને, આ સનાતનને ઓળખો. સનાતન ધર્મ આપણે બોલીએ છીએ પણ આપણને ખબર નથી. સનાતન આખો ધર્મ આપણું છે ને, આ વિશ્વની અંદર સનાતન ધર્મ છે. બધા દેહ ગમે વર્ણનો સનાતની છે, આપણા જ છે બધા. પણ આત્માને ઓળખો તો, આત્માને ન ઓળખો તો સનાતનને આપણે જાણ્યો નથી. ખાલી બોલવાથી સનાતન થતો નથી. સનાતનને ઓળખવા માટે ગુરુ જોઈએ, ગુરુની ચાવી જોઈએ, આવું ભજન જોઈએ. આવું ભજન કરશો તો આપણી મુક્તિ થશે. અને હાવ હેલું છે, અઘરું નથી કે બાપુ બોલે કાંઈક અઘરું છે એ કરી ગયા અમે રહી ગયા નથી. બાપુએ તમને સમરણ દીધું, એ સમરણ અમારા ગુરુમાં દીધું, એ સમરણ અમે કર્યું, પણ અમે રેડી પાડી. ચોરી, ચિનારી, દારૂ, જુગાર અને મટન, આ પાંચ મુદ્દા મને આપ્યા અને પાંચ મુદ્દાને અમે પાર્યા. અને માથું જાય તો ભલે જાય, ડૂલી જાય તો ભલે, પણ આ પાંચમાંથી એક મુદ્દો પણ અમારે ચૂકવો નહીં એવું વ્રત અમે પાડ્યું. અહીંયા તક વ્રત પાડીને અમે કર્યું છે ભજન. પછી અમારા ગુરુમાં જ પૈસા ના લેતા, દક્ષિણા અમે નથી લેતા, એ વ્રત પાડ્યું. ઘણા સંતો પૈસા હાટું ભટકે છે, અમે પૈસા હારું ભટકતા નથી. અમે રાજકારણી નથી, મત હારું ભટકતા નથી, કાંઈ માંગા નથી, માંગવા આવતા નથી. શું કામ ભાઈ સિત્તેર વર્ષે શું કામ ઉજાગરા કરીશ? આ સિત્તેરમો વર્ષ મારું પૂરું થવા આવ્યું, ઉજાગરા શું કામ કરીશ? કાંઈ લેવા તો આવતા નથી, દેવા માટે આવી છે. શું કામ? અમને આ રસ્તો મળ્યો છે, અમને દેખાણો છે, અમને હુજ્યું છે, એટલે અમે તમને કહીએ છીએ કે અમારે આ આ રસ્તાથી અમારું કામ થયું છે, તમારું પણ આનાથી કામ થશે. અને અમારા છોકરા સુખી છે બધાય, દુઃખી કોઈ નથી એમ.
લેરું કે નકર તમને એમ થાય કે આ તો ભગત છે, છોકરા તો ભૂખે મરે રહ્યા, એવું હોય તો તમે હટી જાઓ, પણ એવું નથી. હવનું પ્રાર્થ દીકરાનું દીકરાનું અલગ હોય, આપણું અલગ હોય, આખા ઘરની અંદર બધાનું બધાનું પ્રારબ્ધ નોખું નોખું હોય. બધા પ્રારબ્ધ લઈને આવીએ છીએ. આપણે કોઈને એક દીકરા હોય, કોઈને બે દીકરા હોય, કોઈને ચાર દીકરા હોય, એક જ મકાન હોય, અને પછી એક દીકરાનો સંબંધ થાય, બીજાનો થાય, બીજાનું મકાન થાય, ત્રીજાનું પેઢીએથી બધાના મકાન બનતા હોય, બધાને ગ્રાસ મળે, બધાને રોટલા મળે. કોણ આપે છે ભાઈ? પોતાનું પ્રારબ્ધ આપે છે. પ્રારબ્ધ હવનું લઈને આવે છે. આની અમને ખબર છે, અને તમને ખબર ન હોય તો ખબર નહીં કે તમે બધાએ ઋણાને બધાને આવ્યા છીએ. ઋણું ચૂકવાઈ જશે. ઋણ એટલે એક દી નહીં રહી શકો, અને વેલાનો ઓછોટ્યો આ ભવે ભેર્યા પાંદડું નહીં થાય. પછી આ ઘરે નથી આવવાના, આશા ના રાખજો. તમે એમ કે આ બધું મારું છે એમ કરી રહ્યા, હું અહીંયા આવીશ, આશા ન કરજો. આવશો તો કોઈક પંખીના કૂતરાના રૂપમાં આવશો તો ધોકા જડશે, ઘરે છોકરા આવવાય નહીં દે, એ રૂપ છે. અને સમજી જાઓ તો પાછો મોક્ષ છે, આનંદ છે. જ્યાં જાઓ ત્યાં સમજી જાય. એનો કેવો કેવો ઠાકરા એનો ક્યાં આત્મા એનો જાય ખબર છે? કૃષ્ણ ભગવાને અર્જુનને પ્રશ્ન કર્યો, અર્જુને પ્રશ્ન કર્યો કૃષ્ણને. આ ઉપદેશને યોગ કહેવામાં આવે કે યોગ લીધા પછી ભજન પૂરું ન થાય તો યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મમાં શું ગતિ થાય, કે મર્યા પછી ક્યાં જાય કે? તો કૃષ્ણ ભગવાને જવાબ આપ્યો કે યોગ ભ્રષ્ટ પુરુષ બીજા જન્મમાં સારા અને શ્રીમંતને ઘરે એનો જન્મ થાય અને પાછું એને ઘરે બેઠા યોગ પકડી લે, યોગ મળી જાય. આ ગીતા બોલે છે, હું નથી બોલતો, કૃષ્ણ ભગવાન બોલે છે. એનો તો માનશો કે નહીં? કૃષ્ણને એનું માનો છો, દર્શન કરવા જાઓ છો ને, એ નોય માનો. એ એમ કે છે કે હું બધાના હૃદય મમે વસે જીવ લોકે, બધાના હૃદયમાં હું બેઠો છું. એ ગીતામાં લખ્યું છે. ગીતા ખોટી ન હોય. ગીતામાંથી આપણે હાથ મૂકતા એમ જાય કે ગીતા એટલું ઉત્તમ આપણું પુસ્તક છે, એમાં બધું લખ્યું છે. આ ગીતાના બોલ છે. તો અર્જુને એ સમજી ગયો અને એણે પાડ્યું બધું કે કૃષ્ણે કીધું કે બીજો જન્મ યોગ ભ્રષ્ટ પુરુષનો સારા અને શ્રીમંતને કરે. સારાને એટલે અંબાણી દેવાના મોટા પૈસા પડે એનો દીકરો બની જાય, કાંઈ કરવું પડે, મજૂરી કરવા જવું પડે. અબજોપતિને ઘરે દીકરો થાય એ મિલકત એની ન થઈ ગઈ, એવે ઘરનો જન્મ થાય. પાછો એવો નહીં એનાથી હારો, પાછો ભક્તિ મળી જાય, યોગ મળી જાય. એવા પૈસા ઘરા અને પૈસાવાળા ઘરે આપણે જન્મવું નથી, પણ યોગ પણ ફેરો મળવો જોઈએ, આવી ભક્તિ પણ મળવી જોઈએ. નાની ઉંમરમાં એને ગુરુ મળી જાય ઘરે બેઠા, એવે ઠેકાણે તમારો જન્મ થાય એમ ગીતા કહે છે. પણ યોગ એટલે આ ગુરુગમનો યોગ કર્યો હોય તો મૃત્યુ પછી એનો સારે ઘરેનો અવતાર થાય. અહીંયા તો સુખ ભોગવો પણ સામે સુખ મળે, આ લોક સુધરે ને પરલોક સુધરે. એટલે એવો બધો આપણો કુંભારામનો સત્સંગ છે. અમે કુંભારામનો સત્સંગ કરીએ છીએ, બીજાની વાતો અમે લેતા પણ નથી. અમે કુંભારાની વાણી ઉપર જ હાલીએ છીએ. કુંભારામ બાપે બહુ મહેનત કરી છે અને આપણા કુળના તારણ કીધા. આપણે એના કુળના છીએ અને આપણે રબારી કુળમાં અવતર્યા એમ તો કહીએ છીએ, પણ આપણે જો બીજું કરતા આવીએ ને તો એ આપણાથી નારાજ થાય. આપણે ઘણા ગામો ગામ ફર્યા છીએ, ખૂબ તમે ઘેટાના બકરા મૂક્યા છે. અમે આ મહાજનમાં મુકાયા, ઘણા તમારે પાંચ હજાર ઘેટા મુકાયા હતા અને પાંચ હજાર તો ચરતા હતા રહ્યા. તમે પુણ્ય કર્યું છે એવું નથી, માનો છો, પણ આ વાત સમજીને કુંભારામને પણ માનવું જોઈએ. કુંભારામે શું કીધું ખબર છે?
એક વાણી બનાવી, હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો ભોપારા, હરિકા નામ એ અપારા, નહીં જાણે સંસાર. હરિનું નામ અપાર છે, આ સંસારી નહીં જાણી શકે. તો આપણે સંસારી નથી રહેવું, આપણે ગ્રહસ્થી છે, સંસારી છે, છતાં ગુરુના બાલકા થઈ જાય તો સંસારથી મુક્ત થઈ જાય. એટલે કીધું અમાર અભંગ એક દેવ છે, તેને કરી લ્યો ને સેવા. અમર અભંગ એટલે ભંગાય નહીં, અમર એટલે મરે નહીં એવો. અમર અભંગ એક દેવ છે, તેને કરી લ્યો ને સેવા, તેને મેલી શીશ પથરાને નમાવે, એડે ઉમર ગુમાયા. આ કુંભારા મેં કીધું, હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો ભો પારા, હરિ કા નામ અપારા, નહીં જાણે સંસાર. આ કુંભારામની વાણી છે. અમર ને અભંગ એટલે તમારો આત્મા, એ એક દેવ તમારા ઘટમાં બેઠો છે, એને મેલીને શીશ પથરાને નમાવે, કે પાણાની કોઈ મૂર્તિઓને પથરાને શીશ નમાવે ને તો એને એની એડે ઉંમર ગઈ, એમ કુંભારામે કીધું છે. કુંભારામ બાપુ બોલ્યા છે, હું નહીં. લાખો જે શિષ્યો કરીને બેઠા છે અને એને મુક્તિ થઈ ગઈ. હજારો તો એના પરચા છે. તમે જે રડી રડીને પગે લગાવો છો ને તમારા કામ થઈ જાય ને, એ બોલ્યા છે, એની વાતો કરું છું. આવું આપણા કુંભારામ બોલ્યા છે. તો બધાના હૃદયમાં ભગવાન આત્મા આત્મા બેઠો છે, એની ખોજ કરવા માટે ગુરુની જરૂર છે અને ગુરુના વચનમાં રહીને કરવું પડે, રેણી રાખીને કરવું પડે અને ભજન કરશું તો આત્માની ઝલક થશે, દર્શન થઈ જશે. ને એક વખત તમને આત્માની ઝલક થઈ ગઈ તો તમે ખોટા માર્ગે ક્યારે નહીં જાઓ અને પછી તમે પરમાત્માના ધામમાં જશો. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, ਆਪਣੇ ਆਪਣੇ ગુરુ મહારાજ કી જય.